બગસરા માં ધો 10 અને ધો 12ની પરીક્ષા શરૂ. બગસરા માંગ ચાર યુનિટ માંગ આ પરીક્ષાની ગોઠવણી કરવામાં આવી. ધો 10 માંગ 8500 વિદ્યાર્થીઓ અને ધો 12 માંગ 5500 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને સામાજિક કાર્યકરોએ ચોકલેટ આપી અને શુભેચ્છા આપી. બાઇટ પ્રિન્સિપાલ જેઠવા સાહેબ.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ છે, જેમાં બગસરાની અંદર બગસરા મેઘાણી હાઈસ્કૂલ યુનિટ 1, યુનિટ 2, જનતા કન્યા વિદ્યાલય અને આદર્શ સ્કૂલમાં આ પરીક્ષા યોજાનાર છે. જેની અંદર ધોરણ 10ના 850 જેટલા વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના 550 જેટલા વિદ્યાર્થીઓ આજરોજ પરીક્ષા આપે છે. આજે બગસરા મેઘાણી હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મીઠા મોઢા કરાવી અને પરીક્ષા આપે એવી એમનું આયોજન કરેલું છે. વિદ્યાર્થી ખૂબ શાંતિપૂર્ણ પરીક્ષા આપે એવું બોર્ડનું.